એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની મારી રેસીપી છે ચોખાના લોટના પાપડ. ચોખાનો લોટ તપેલી બરાબર ભરેલી છે. એના પ્રમાણમાં ચોખાના લોટના પ્રમાણે પાણી ઓછું જોઈએ, તો નાની તપેલીમાં હું એ પાણી લીધેલું છે. તપેલું મૂકીશું મોટું, તેમાં પાણી રેડીશું. હવે તેમાં અજમો એડ કરીશું, થોડો ચમચી તલ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી મીઠું એડ કરીશું. હવે ગરમ થવા દઈએ. લોટ ચાળીને તૈયાર જ કરેલો છે. હવે પાણી ગરમ થાય ત્યાં સુધી 5 મિનિટ રવા દઈએ. હવે તેમાં 1 ચમચી તેલ એડ કરીશું. બસ. હવે તેમાં પાપડ ખાર એડ કરીશું. ચોથા ભાગનો પાપડ ખાર એડ કરવાનો છે. ધાણા, મીઠો લીમડો એડ કરીશું, જેથી સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને પાપડ. ગરમ થઈ ગઈ છે તો તેમાં ધીમે ધીમે લોટ એડ કરીશું. અંદર હોલ કરતા જવું, જેથી નીચે લોટ ચોટે નહીં. ઢોકણું ખોલીને વેલણથી હલાવતા જવું. બસ, આ રીતે ગેસ થોડો ધીમો કરીશું, હલાવતા જઈશું. પાણી ગરમ હોવાથી લોટ બફાઈ ગયો છે. લોટ બફાઈ ગયો છે તો બંધ કરી ઉતારી લઈશું. જો, લોટ કમ્પ્લીટ બફાઈ ગયો છે. હવે વેલણથી થોડું હલાવીશું તો મિક્સ લોટ થઈ જાય.
લઈશું લોટ બાંધેલો. સરસ એવો મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે તેમાં તેલ એડ કરીશું. ધીમેથી સરસ એવો લોટ મસળીશું, બાંધી દઈશું. તેલ લગાવી દઈશું. રીતે લોયા વાળીશું. મસ્ત આ રીતે લોટ બરાબર મસળાઈ, બરાબર બંધાઈ જાય પછી તેને રીતે તેલ લગાવવાનું. તેલ લગાવીને આ પ્લાસ્ટિક મૂકેલું છે, એના પર બીજું પ્લાસ્ટિક મૂકવાનું. તૈયાર થઈ ગયો પાપડ. ઉપર પણ તેલ લગાવીશું. આ રીતે બનાવીએ. પાપડ એવા કેવા મસ્ત સરસ તૈયાર થઈ ગયા છે. જોડે થોડી સેવો પણ મસ્ત બનાવી છે, આ રીતે છૂટી છૂટી. હવે તેને આજનો દિવસ રાખીને 2 દિવસ તડકે સૂકવી દઈશું. 2 દિવસ સૂકવવા પડશે. સુકાઈ ગયા છે. 2 દિવસ તડકા રાખ્યા, આ રીતે કમ્પ્લીટ થઈ ગયા છે. સુકાઈને તૈયાર થઈ ગયા છે. તેલ તૈયાર થઈ ગયું. આ રીતે પાપડ પણ તૈયાર થવા મળ્યા. તળીને મસ્ત એવા સરસ પાપડ બની ગયા છે. ચોખાના પાપડ બાફીને બનાવેલા છે, લોટ બાફીને.
સેવ પણ તૈયાર થઈ ગઈ. ચોખાના લોટને બાફીને બનાવ્યા છે, સેવો પણ બનાવી છે. કડક એવા સરસ પાપડ તૈયાર થઈ ગયા છે. તો દરેકના ઘરે પાપડ બનતા હોય છે. આ રીતે તમે ઘરે જરૂરથી બનાવજો, ટ્રાય કરજો. આવી સેવ પણ બનાવજો, પાપડ પણ બનાવજો. તો મારી આજની રેસીપી જોઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.